D N T V, a leading local news channel of Vadodara.
Vadodara નાગરિક સંઘ મંચ દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગઈકાલે સયાજીગંજ જેતલપુર બ્રિજ નીચે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસના ઉપલક્ષમાં વડોદરા નાગરિક સંઘર્ષ મંચ, Centre for Protection of Democratic Rights and Secularism નો એક નાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકોએ ગીત રજૂ કરીને મહિલાઓ પર થતા અત્યાચારને બેનરો દ્વારા માહિતી દર્શાવવામાં આવી હતી.
જ્યાં જ્યાં જે કોઈ પણ રૂપે ધીરુ મિસ્ત્રી ઉપસ્થિત પણ છે. શિશુ મિલાપથી પણ ભાઈઓ બહેનો આવ્યા છે. એ બધા બાળકો વસંત રજબ સ્ટડી સેન્ટરમાંથી People's Union for Civil Liberty સાથે મળીને આજનો આ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે.
बस्ती से उठो, गांव गांव से उठो, बस्ती बस्ती से उठो, गांव गांव से उठो, बस्ती बस्ती से उठो, गांव गांव से उठो, बस्ती बस्ती से उठो, इस देश की सूरत बदलने के लिए उठो, इस देश की सूरत बदलने के लिए उठो।
આજે છે ને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ છે અને વડોદરા અને ગુજરાતમાં અને ભારત દેશમાં આપણે કેટલા વર્ષોથી દસમો ડિસેમ્બર માનવ અધિકાર દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છે, કારણ કે આપણે વર્ષોથી જોતા આવ્યા છે કે ઊંચ નીચ, નીચો, તવંગર, ગરીબ, આ બધા કેવા છે. ઘણીવાર શું થાય કે એના ઉપર અત્યાચાર બહુ થાય છે. નીચલી જાતિ કહેવાતી નીચલી જાતિ, હું તો નીચલી જાતિને માનતા જ નથી, પણ કહેવાતી નીચલી જાતિ ઉપર અત્યાચાર થાય છે, પૈસાની આર્થિક દ્રષ્ટિએ, વ્યવહારિક દ્રષ્ટિએ. તો અમે એવું ઈચ્છીએ છીએ કે વિશ્વનો દરેક નાગરિક એક માનભેર, સુમાનભેર જીવન જીવે અને માન ઉચ્ચ સ્તર, મસ્તક ઊંચું રાખીને જીવે, એ જ અમારો એક ઉદ્દેશ છે. એટલે એક જાગૃતિ લાવવાના ભાગરૂપે આજે અમે વડોદરામાં વર્ષોથી કરીએ છીએ, પણ આજે દસમી ડિસેમ્બર અમે એ રીતે મનાવી રહ્યા છીએ.